Junagadhના કેશોદ ST ડેપોમાં આસિસ્ટન્ટ ટ્રાફિક ઈન્સ્પેક્ટર પર વાહન પાર્કિંગ કોન્ટ્રાક્ટરે લાકડી વડે હુમલો કર્યો. ઘટના બસ સ્ટેન્ડમાં ખોટી રીતે પાર્ક કરેલી કાર હટાવવા બાબતે થઈ, જેના કારણે બસોને અડચણ થઈ રહી છે. કોન્ટ્રાક્ટરે વોચમેન પાસેથી લાકડી આંચકીને એટીઆઈ પર હુમલો કર્યો, જેના કારણે ડાંગરને ગંભીર નુકસાન પહોંચ્યું છે. સારવાર માટે કેશોદની સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં ડેપો મેનેજર ભીલ સહિત ડ્રાઈવર, કંડક્ટર અને સ્ટાફ દોડી આવ્યા. પોલીસે કોન્ટ્રાક્ટર સામે ફરિયાદ નોંધવાની કાર્યવાહી શરૂ કરી છે.